નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જયરાજ આહિરની જ્યારે ધરપકડ કરવામાં આવી ત્યારે મિત્રો ખુશી ખુશી પોતે જેલની અંદર જતા રહ્યા. પણ દર્શક મિત્રો, જ્યારે જેલની અંદર પહેલી રાત કાઢીને તો મિત્રો જયરાજ આહિર હેરાન થઈ ગયા, કારણ કે દર્શક મિત્રો, જયરાજ આહિર ઘરે તો મસ્ત મજાનું ભોજન જમતા હતા, પણ મિત્રો આ તો જેલ છે, જેલમાં તો ખાવાનું સારું ના મળે ને. તો મિત્રો, જયરાજ આહિરને જેલમાં દર્શક મિત્રો ખીચડી કઢીને દાળ ભાત ખાવા માટે મળ્યા. અને દર્શક મિત્રો, જયરાજ આહિરને તો રોજ સારું સારું ખાવાનું મળે અને જ્યારે અચાનક જેલની અંદર ખાવાનું મળે ત્યારે કેવી રીતે ભાવે દર્શક મિત્રો. ખરેખર મિત્રો, જેલમાં રહેવો ખાવા પીવાનો મિત્રો ખૂબ જ કઠિન હોય છે. તેથી મિત્રો કોઈ દિવસ જેલમાં જવાનો વારો ના આવે એવા કામ કરો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. આવા નવા લેટેસ્ટ વીડિયો જોવા માટે અમારા ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ એક નવા વીડિયો સાથે, તો ત્યાં સુધી બાય બાય.